જવાબ માંગતા ગુજરાતની પ્રજાએ શીખવું પડશે. આ એ જ ગુજરાતની પ્રજા છે જ્યાં નવનિર્માણ આંદોલન થયું હતું. એલડી કોલેજની કેન્ટીનમાં ભાવ વધારો થયો અને નવનિર્માણ આંદોલન થયું હતું અને આખી સરકાર ગબડાવી પડી હતી. આ એ જ ગુજરાતની પ્રજા છે. આ એ જ ગુજરાતની પ્રજા છે જેના મોહનદાસ કરમચંદ ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે અંગ્રેજોની સત્તાને ઉથલાવી નાખી હતી. આ એ જ ગુજરાતની પ્રજા છે. આ ગુજરાતી પ્રજાએ સમજવું પડશે કે બહુ થયું, બહુ થઈ આજીજી, હવે બહુ કર્યું આપણે, હવે હદ થાય છે. હવે સત્તાધીશો પાસે જવાબ માંગવો પડશે. જવાબ માંગશો એટલે તમારી ઉપર કેસ કરશે, તમારી ઉપર બધી જો હુકમી કરશે, પણ સહન કરી લેજો, તમારા બાળકો માટે સહન કરી લેજો, કારણ કે હવે બહુ થયું, હવે આ અસહ્ય થઈ રહ્યું છે. આપણા દાદા મૃદુ અને મક્કમ છે, પણ આ કિસ્સામાં ખબર નહીં અમને શું થઈ જાય છે. માટે હવે અપેક્ષા રાખીએ છીએ કે સરકાર આ બાબતે કંઈક કરે, કારણ કે સરકારને ન ભૂલવું જોઈએ કે લોકોની અંદર ગુસ્સો ખૂબ છે. કદાચ આજકાલ સમય નથી ને સોશિયલ મીડિયાને લીધે ગુસ્સો તરત નીકળી પણ જાય છે, પણ યાદ રાખજો, બીજું નવનિર્માણ થતાં વાર નહીં લાગે. સરકાર બધા નવનિર્માણો નથી ઓલવી શકતી. બધા હાર્દિક પટેલ કે અલ્પેશ ઠાકોર નથી હોતા કે ભાજપમાં જોડાઈ જાય. અસલી જનતા ક્યારે આવું નહીં કરે. પણ આશા રાખીએ સરકાર આ બાબતે ધ્યાન આપે.